નમસ્કાર દર્શક મિત્રો, India News Gujaratના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપ સૌનું સ્વાગત છે. હું હર્ષ. દર્શક મિત્રો, બનાસકાંઠાથી એક સૌથી મોટા સમાચાર, મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ખૂબ જ ચર્ચિત એવા સાંસદ ગેનીબેન ઠાકોરનું એક નિવેદન વાયરલ થઈ રહ્યું છે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આ નિવેદનમાં શું છે. ઘણા લોકો આ નિવેદનની તારીફ કરી રહ્યા છે, ઘણા લોકો કહી રહ્યા છે કે આ ઠાકોર સમાજ માટેની એક પ્રતિબદ્ધતા છે, સંકલ્પ છે, મહિલાઓના સન્માન માટેની વાત છે. તો શું એવું કીધું છે ગેનીબેન ઠાકોરે તે જોઈશું.
તરીકે ટાણન પ્રસંગમાં જોઉં છું અને આ વેદના ઠાકોર સમાજની હજારો મહિલાઓ અમારી સમક્ષ એ ઠલવે છે અને કાળા આહુએ રોવે છે, એની વેદના થાય છે. એક આ પુત્રી તરીકે આ વેદના સહન કરી છે, એક બેન તરીકે આ વેદના સહન કરી છે, એક પત્ની તરીકે આ વેદના સહન કરી છે, એક મા તરીકે આ વેદના સહન કરી છે. અને આ વેદનાઓ સહન કરી છે ત્યારે હું પોતે એમ માનું છું કે હું સંસદ સભ્ય હોવા છતાં, સ્વનિર્ભર હોવા છતાં આ વેદનાઓ મારે સહન કરવી પડતી હોય તો સમાજની લાખો મહિલાઓ જે પતિને આધારિત છે એમની દશા કઈ હશે એ કલ્પના બહારનું કામ છે. અને કલ્પના બહારનું કામ છે ત્યારે મારા ધોળીતરી સમાજ આગેવાનોને તમારી પાસે ખોળો પાથરીને એક દીકરી ભીખ માંગે છે કે આ સમાજની બદીઓ બાંધવા નાથવા માટે સમાજના શૈક્ષણિક સંકુલો બનાવો. અને આજની તારીખે મારી કોઈ સમાજ પાસે માગણી હોય તો જેમ તમામ સમાજો ધાર્મિક જગ્યાએ ભેગા થાય, પાટીદાર સમાજ ભેગો થાય, ચૌધરી સમાજ ભેગો થાય, રબારી સમાજ વડવાળાના નામે ભેગો થાય, દલિત સમાજ બાબા સાહેબ આંબેડકરના નામે ભેગો થાય, ક્ષત્રિય સમાજ મહારાણા પ્રતાપના નામે ભેગો થાય, આદિવાસી સમાજ બિરસા મુંડાના નામે ભેગો થાય, તો મારો ઠાકોર સમાજ એ ઉત્તર ગુજરાતમાં સદારામ બાપુના નામે ભેગો થાય ને એવું સદારામ ધામ બનાવવા માટેની આપ સૌને હું બે હાથ જોડીને વિનંતી કરું છું. આ તમને સ્ટેજ ઉપર